WhatsApp મેસેજમાં છુપાયેલો હેક, સ્ટે એલર્ટ. મિત્રો, તમને વોટ્સએપમાં કોઈ મિસિંગ વ્યક્તિના નામે મેસેજ આવે છે તો તરત જ એ મેસેજને ખોલશો નહીં. એ એક પ્રકારનો cyber crime હોઈ શકે છે. આ પ્રકારના મેસેજની પાછળ એક ફિશિંગ લિંક હોય છે, જે તમારા વોટ્સએપના વેબ સેશનને એક્સેસ કરે છે, તમારા ઓટીપીને ચોરી શકે છે, તમારા કોન્ટેક્ટ, ચેટ્સ અને ફોટોસ સુધી પણ પહોંચી શકે છે. હેકર્સ પછી તમારા નામે અન્ય લોકોની સાથે મેસેજ મોકલે છે અને આખરે તમારું વોટ્સએપને સ્ટોપ કરી દે છે, લોગઆઉટ કરી દે છે અથવા તો તમારા સગા પાસે તમારા વોટ્સએપના માધ્યમથી પૈસાની પણ માંગણી કરે છે. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટે સેફ્ટી ટિપ્સ: અજાણ્યા લિંક પર ક્લિક ન કરો. તમે જાણતા હો તેવા વ્યક્તિના નામે પણ મેસેજ આવે તો લિંક પર વિશ્વાસ ના કરો. ટુ સ્ટેપ વેરિફિકેશનને ચાલુ કરો, જે તમારા વોટ્સએપને હેક થવાથી બચાવશે. પ્રોફાઇલ પિક્ચરને કોન્ટેક્ટ્સ ઓનલી જ કરો, જેથી અજાણ્યા લોકો તમારા ફોટાનો દુરુપયોગ ના કરી શકે. વોટ્સએપ વેબ ચેક કરતા રહો અને જો તમારા વોટ્સએપમાં અજાણ્યું ડિવાઇસ દેખાય તો તરત જ લોગઆઉટ કરો. એન્ટીવાયરસ અને ફોન અપડેટ નિયમિત કરો. મોબાઈલ સિક્યુરિટીને હંમેશા સક્રિય રાખો. કોઈ પણ ક્યુરિયોસિટીવાળા મેસેજને શેર ના કરો કે ઓપન ના કરો. વોટ્સએપ એ હવે માત્ર વાતચીત માટે નહીં, તમારી ઓળખ અને ભવિષ્ય માટે જોખમ બની શકે છે. સાયબર સ્માર્ટ રહો, હેકથી બચો. Stay safe, stay protected. જય હિન્દ.